એ રણુજા વાળો ને દ્વારકા વાળો એક જ છે દેવ.
જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારું આજે સ્વાગત છે. આજે આપણે એક રામાપીરનું નવું સ્ટેટસ એડિટિંગ કરવાનું છે. ચલો તમને ડેમો હું બતાવી દઉં. તો આ રીતનું કંઈક આપણે સ્ટેટસ છે,
રણુજા વાળો ને દ્વારકા વાળો એક જ છે દેવ.
આ રીતનું કંઈક સ્ટેટસ છે.
કોઈ
તો પહેલાં જ આપણે આવા ઇફેક્ટ્સ મેલી દેવાના. તો આ ઇફેક્ટ્સ કોપી કરી લો. કોપી કર્યા પછી જો જો અહીંયા બીટ માર્ક માર્યા છે ત્યાં મેલી દઉં, બરાબર. તો આ રીતનું આપણે કંઈક બીટ મારેલા છે. તો આ રીતનું આપણે કંઈક સ્ટેટસ છે, બરાબર. તો પછી હું ઇફેક્ટ્સ મેલી દઉં. ત્યાંથી હું બીજા વિડીયોમાંથી ઇફેક્ટ્સ લઈ આવું ફટાફટ. તો આપણે પહેલાં જ ઇફેક્ટ્સ હવે કોપી કરી લઈએ. ઇફેક્ટ્સ કોપી કર્યા પછી આપણે અને આપણે છેલ્લે ઇફેક્ટ રાખવાનું છે અને આ રીતે એક આ રીતનું ઇફેક્ટ છે છેલ્લે. તો જો એને બીજા કોપી કરી લાવું. ગ્રુપ કોપી કરી લઉં. આ રીતનો આપણે ઇફેક્ટ લાગી જાય. પછી હું બીજા ફટાફટ ઇફેક્ટ્સ લગાવી દઉં, ત્યાંથી વિડીયો લોબો થાય નહીં, બરાબર. તો આ રીતનો કંઈક ઇફેક્ટ્સ છે તો હું લગાવી દઉં. આ રીતે બધે મેં ઇફેક્ટ્સ લગાવી દીધા છે, જોઈ લો.
એ રણુજા વાળો ને દ્વારકા વાળો એક જ છે દેવ. કોઈ ભરે.
આ રીતનું આપણું સ્ટેટસ કમ્પ્લીટ થઈ જાય.
પછી આપણે જે ફર્સ્ટમાં ઇફેક્ટ્સ આવે એ લઈ લઉં. આ રીતે તમારે કોપી કરી લેવાનું, બરાબર. કોપી કર્યા પછી આપણે અહીંયાને પેસ્ટ કરી દઈએ તો આ રીતનું કંઈક લાગી જાય, બરાબર. આ રીતનું લાગી જાય પછી આપણે જે બ્લેક ગ્રીન વિડીયો છે હું અહીંથી લઈ લઉં. આ રીતનું છે અને કોપી કરી લઉં. કોપી કર્યા પછી આપણે આને પેસ્ટ કરી દેવાનું, બરાબર. આ રીતે થઈ ગયા પછી આપણે આપણા નામના લોગો છે એ કોપી કરી લો, બરાબર. કોપી કર્યા પછી આપણે અહીંથી અહીંયા આવી જવાનું, અહીંયા જે કરી અને પેસ્ટ કરી દઉં તો આ રીતનો કંઈક આપણો લોગો લાગી જશે, બરાબર. આ રીતે આને કટ કરી દેવાનું એટલે બરાબર સેટ થઈ જાય. તો આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે. તો વિડીયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા, બરાબર. તો જય માતાજી, જય રોમાધણી.